નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. 25-3-2025ના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને જો તમે નવા હો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં. ઘઉં લોકવાન 400થી ઊંચા ઊંચા 540, ઘઉં ટુકડા 411થી ઊંચા ઊંચા 686, મગફળી ઝીણી 741થી ઊંચા ઊંચા 1051, મગફળી જાડી 621થી ઊંચા ઊંચા 1081, સિંગ ફાડિયા 701થી ઊંચા ઊંચા 1331, એરંડા 1101થી ઊંચા ઊંચા 1271, કલંજી 2181થી ઊંચા ઊંચા 3551, મરચા 401થી ઊંચા ઊંચા 2351, મરચો સૂકો પટ્ટો 751થી ઊંચા ઊંચા 5701, લસણ સૂકું 581થી ઊંચા ઊંચા 1301, ડુંગળી સફેદ 100થી ઊંચા ઊંચા 184, ગોગડી 800થી ઊંચા ઊંચા 1311.